તો પંજાબના સિરહિંદ રેલવે સ્ટેશન પાસે ગરીબ રથ એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. લુધિયાણાથી દિલ્હી જતી ટ્રેનના એક કોચમાં અચાનક જ ધુમાડો નીકળવા લાગ્યો હતો. ધુમાડો દેખાતા રેલવે અધિકારીઓ તરત જ ઘટના સ્થળ પર દોડી આવ્યા. અધિકારીઓએ તાત્કાલિક કાર્યવાહી કરીને મુસાફરોને અન્ય કોચમાં સુરક્ષિત ખસેડ્યા છે. રેલવે અને સ્થાનિક ફાયરની ટીમે આગ પર હાલ તો કાબુ મેળવ્યો છે. સદનસીબે આ ઘટનામાં મોટી જાનહાની ટળી છે. તો ફાયરની ટીમે હાલ તો આગ પર કાબુ મેળવી લીધો હોવાનું સમાચાર આવ્યા છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર પણ નથી. અચાનક જ કોચમાંથી ધુમાડો નીકળતા આ સમગ્ર ઘટના સામે આવી. સિરહિંદ રેલવે સ્ટેશન પાસે ટ્રેનમાં આગ લાગી હોવાના દ્રશ્યો છે તે સામે આવ્યા અને જેને કારણે અફરાતફરીનો પણ માહોલ જોવા મળ્યો. વાવથરાદ જિલ્લામાં રેતી ભરેલા ડમ્પરનો અકસ્માત થયો છે. રોડની સાઈડમાં ઉતરીને વીજપોલ સાથે આ ડમ્પર અથડાયું. વીજપોલ સાથે ડમ્પર અથડાયા પછી તેમાં ધડાકો થયો. ભારતમાલા હાઈવે રિવર્સ લેતા ચાલકે કાબુ ગુમાવ્યો હતો. અકસ્માતના દ્રશ્યો હાલ તો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેમાં આ અકસ્માત થતા તેમાં ધડાકો થયો હતો. વીજપોલ સાથે અથડાતા તેમાં ધડાકો થયો. ભારતમાલા હાઈવે પર અકસ્માતના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો વાવથરાદ જિલ્લામાં રેતી ભરેલા ડમ્પરનો અકસ્માત થયો છે. રેતી ભરેલું ડમ્પર વીજપોલ સાથે અથડાતા આ ઘટના બની છે. વીજપોલ સાથે ડમ્પર અથડાતાની સાથે જ તેમાં ધડાકો થયો હોવાનું સામે આવી રહ્યું છે. ભારતમાલા હાઈવે પર અકસ્માતની આ ઘટના સામે આવી. રોડની સાઈડમાં ઉતરીને વીજપોલ સાથે આ ડમ્પર છે તે અથડાયું હતું ને જે બાદ આ અકસ્માત છે તે સર્જાયો છે. વીજપોલ સાથે ડમ્પર અથડાતા વીજપોલમાં મોટો ધડાકો છે તે થતો જોવા મળ્યો. ભારતમાલા હાઈવે પર રિવર્સ લેતા સમયે આ ચાલકે કાબુ ગુમાવ્યો હતો ને ત્યારબાદ આ અકસ્માતની સમગ્ર ઘટના છે તે સામે આવી. અકસ્માતના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. રેતી ભરેલું આ ડમ્પર પસાર થઈ રહ્યું હતું ને તે જ સમયે અકસ્માત છે તે જોવા મળ્યો. અકસ્માત સમયે ઘટના સ્થળ પર આજુબાજુના લોકો છે તે હાજર ન હોવાને કારણે અહીંયા મોટી દુર્ઘટના પણ ટળી છે. ભારતમાલા હાઈવે પર અકસ્માતની આ વધુ એક ઘટના સામે આવી કે જ્યાં ડમ્પર ચાલકે રિવર્સ લેતા સમયે કાબુ ગુમાવ્યો હોવાને કારણે આ અકસ્માત સર્જાયો છે, જેના સીસીટીવી સામે આવી રહ્યા છે. ભારતમાલા હાઈવે પર અકસ્માતની વધુ એક ઘટના અહીંયા સામે આવી રહી છે. ફરી એક વખત અહીંયા અકસ્માત સર્જાયો. વાવથરાદ જિલ્લામાં રેતી ભરેલું ડમ્પર છે તે પસાર થઈ રહ્યું હતું અને તે જ સમયે ડમ્પર ચાલક રિવર્સ લઈ રહ્યો હતો અને તે સમયે આ ઘટના બની છે. રોડની સાઈડમાં ઉતરીને વીજપોલ સાથે આ ડમ્પર અથડાયું હતું.
સંવાદદાતા હાજાજી ફોન લાઈન પર જોડાયા છે. હાજાજી, વાવથરાદ જિલ્લામાં રેતી ભરેલા ડમ્પરનો અકસ્માત થયો છે, શું વિગત?
જી ચોક્કસ, ત્યાં જણાવી દઉં આપને કે થરાદ ભારત મહાદેવ રોડ છે, રોડ ઉપરથી રાત્રિના સમયે એક ટેન્કર જે પસાર થયું હતું અને અચાનક જ ટેન્કર જે છે ત્યાં આગળ આવેલો એક બમ્પર છે, બમ્પર જાતે ધડાકા પર અથડાતા જ એક ત્યાં આગળ આવેલો વીજપુલ, વીજપુલને અથડાતા વીજપુલ ઉપર ધડાકો થયો. પણ સદનસીબે કે રાતનો સમય હતો એટલે વાહનોની અવરજવર ઓછી હતી, એટલે કોઈ મોટી દુર્ઘટના ટળી હતી. અને જયારે ટેન્કર અથડાતા જે રોડની સાઈડે ત્યાં આગળ બનાવેલો જે ડમ્પર તો દિવાલથી દિવાલે ટકાતા ટેન્કરમાંથી પણ નીચે પડીને અટકાઈ ગયું હતું અને મોટી જાનહાનિ કરી હતી. નેહા.
બિલકુલ હાજાજી, જાણકારી બદલ આભાર. સાબરકાંઠાના પ્રાંતિજમાં જૂથ અથડામણમાં પોલીસની કડક કાર્યવાહી થઈ છે, જ્યાં મજરા ગામમાં અરાજકતા ફેલાવનાર તત્વો સામે ફરિયાદ નોંધાઈ. સાહીઠ જેટલા શખ્સો સામે નામજોગ સહિત કુલ એકસો વીસ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. દસથી વધુ કાર અને વીસથી વધુ ટુ વ્હીલરને નુકસાન કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ થયો છે. પથ્થરમારામાં દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ ફરિયાદમાં નોંધ થઈ છે. ફરિયાદને આધારે પોલીસે વીસથી વધુ બેફામ તત્વોની અટકાયત કરી છે. સરપંચની માતા પણ ઉત્પાતી ટોળામાં સામેલ હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. મંદિરના વહીવટ અને જૂની અદાવતમાં ગામમાં આ ધીંગાણું સર્જાયું હતું. ગામના એક જૂથે અન્ય જૂથ પર પથ્થરમારો કર્યો હતો. મહિલાઓ સહિત અસામાજિક તત્વોએ મજરા ગામને બાનમાં લીધું હતું, જેને લઈને પોલીસે કાર્યવાહી કરી છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, પ્રાંતિજમાં જે જૂથ અથડામણ થઈ તેમાં હવે પોલીસ કાર્યવાહી કરી રહી છે, શું અપડેટ?
ગત રાત્રિએ જે મજરા ગામની અંદર બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, ત્યારબાદ સમગ્ર મામલે ગામમાં ભારે લાગણી જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેમાં અનેક વાહનોને આગચાપ આગચાપ કરી છે અને ભારે નુકસાન પણ કરવામાં આવ્યું છે, જેને લઈને વીસ થી વધુ લોકોને પણ ગંભીર ઇજાઓ થઈ છે, તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ત્યારબાદ સાબરકાંઠા પોલીસે તાત્કાલિક ધોરણે આધારે ફરિયાદ નોંધી છે અને સાઠ થી વધુના વ્યક્તિઓને નામજોગ ફરિયાદ કરવામાં આવી છે, તેમજ એકસો વીસ લોકોના ટોળા સામે ફરિયાદ કરવામાં આવી છે. દસ થી વધુ વ્યક્તિઓએ ઈજા થવાની હાલ પોલીસ ચોપડે નોંધાવી છે, જ્યારે વીસ થી વધુ ટુ વ્હીલરો અને દસ થી વધુ ફોર વ્હીલરોને નુકસાન થયું હોવાનું પોલીસના ચોપડે નોંધાયું છે અને વીસ થી વધુ લોકોને પોલીસે અટકાયત કરી છે અને રાઉન્ડ અપ કર્યા છે. અને સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજ અને વિડીયોના આધારે જે અસામાજિક તત્વો છે તેની સામે ફરિયાદ નોંધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો વીસ લોકોની અટકાયત કરી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.
ગીર સોમનાથમાં ડિજિટલ અરેસ્ટને કારણે આત્મહત્યાના કેસના આરોપી પકડાયા છે. પોલીસે મધ્યપ્રદેશમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં આરોપીઓએ વેરાવળની પરિણીતાને ડિજિટલ અરેસ્ટ કર્યા હતા. વોટ્સએપ પર કોલ કરીને ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી હતી. કુરિયરમાં ડ્રગ્સ મળવાનું કહીને એક પોઈન્ટ પંદર લાખ રૂપિયા પડાવ્યા હતા. આરોપીઓએ વધુ પૈસાની માંગણી કરતા પૂજાબેને આપઘાત કર્યો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ પાસેથી અગિયાર મોબાઈલ, પચીસ એટીએમ કાર્ડ, બાર જેટલી પાસબુક સહિતનો મુદ્દામાલ જપ્ત કરી લેવાયો છે. તો જ પ્રકારે હાલ તો આ સમગ્ર મામલો સામે આવ્યો. વધુ એક વખત ડિજિટલ અરેસ્ટના નામે આ રૂપિયા પડાવવામાં આવ્યા છે. જોકે હાલ તો આરોપીઓની ધરપકડ કરાઈ લેવાઈ છે.
બેન હતા પૂજાબેન, એમના વોટ્સઅપ પર એક પાર્સલ મોકલવા બાબતે નંબર આવ્યો અને થોડા ઘણા વિડીયો મોકલ્યા. એ બાબતે વારંવાર એને હેરેસમેન્ટ કરી અને ડિજિટલ એરેસ્ટની ધમકી આપી અને એક લાખ પંદર હજાર ક્યુઆર કોડથી મંગાવી લીધેલા હતા. એ બ્લેકમેલ વારંવાર કરતા હતા, જેનાથી કંટાળી બેને સેલ્ફોસના ટીકડા ખાઈ અને આત્મહત્યા કરી હતી. જે બાબતે વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવેલ. તપાસ દરમિયાન ત્રણ આરોપી ભોપાલ ખાતેથી અને એક આરોપી સાગર જિલ્લા ખાતેથી, એમ ટોટલ ચાર આરોપી અમે ગુનામાં સંડોવણી જણાઈ આવતા અમે એને અત્યારે વેરાવળ સિટી લાવી અને પૂછપરછ હાથ ધરેલ છે.
બનાસકાંઠાની દાંતીવાડા જળાશય યોજનામાંથી રવિ પાક માટે પાણી છોડવામાં આવશે. અઢાર હજાર હેક્ટર વિસ્તારમાં પાકને સિંચાઈનું પાણી આપવામાં આવશે. જળાશયો છલોછલ હોવાથી કેનાલમાં પાણી છોડવામાં આવશે. ચોમાસામાં પુષ્કળ વરસાદથી જિલ્લાના જળાશયો છલોછલ થયા છે. શિયાળુ પાક લેવા માટે તબક્કાવાર પાંચ વાર પાણી આપવામાં આવશે. વડોદરા પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ. ઉમેદવારો અને ટેકેદારોની હાજરીમાં મતગણતરી શરૂ કરવામાં આવી છે. દસ બેઠકો પર યોજાયેલી ચૂંટણીની મતગણતરી થઈ રહી છે. છસો ને એકાવન મતદારોએ આપેલા મતની પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના સાયલા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં મતગણતરી શરૂ થઈ છે. માર્કેટિંગના ખેડૂત વિભાગની દસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીની મતગણતરી શરૂ કરવામાં આવી છે. ઉમેદવારો અને ટેકેદારોની હાજરીમાં આ મતગણતરી થઈ રહી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ થઈ. દસ બેઠકો પર વીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાઈ હતી. ભાજપ પ્રેરિત વેપારી પેનલના ચાર ઉમેદવારો બિનહરીફ થયા હતા.
ગીર સોમનાથમાં રોડ પર ત્રણ સાવજો ચડી આવ્યા. મોડી રાત્રે રોડ પર લટાર મારતા સિંહોનો વિડીયો વાયરલ થયો છે. રોડ પરથી પસાર થતી એમ્બ્યુલન્સ પણ ધીમી પડી હતી અને હાલ તો આ સમગ્ર દ્રશ્યો છે તે સામે આવ્યા. મધ્યરાત્રિએ જાણે કે રોડ પર સિંહો લટાર મારવા નીકળ્યા હોય તે પ્રકારના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. રસ્તા પર આંટા મારતા સાવજોનો આ વિડીયો સામે આવ્યો. રોડ પરથી પસાર થતી એમ્બ્યુલન્સ પણ થોડી સેકન્ડો માટે ત્યાં થંભી હતી. રાજકોટમાં સિવિલ હોસ્પિટલના તંત્રના પાપે વ્યક્તિનો જીવ જતો માંડ માંડ બચ્યો છે. બેદરકાર તંત્રને કારણે સારવાર માટે આવેલો વ્યક્તિ ગંભીર રીતે દાઝ્યો છે. ટીબી વોર્ડમાં વેન્ટિલેટરમાં આગ લાગતા વૃદ્ધ દાઝી ગયા. હોસ્પિટલ તંત્રએ ભીનું સંકેલી લેવાનો પણ પ્રયાસ કર્યો. જે બેપરવા તંત્રએ પોલીસને જાણ કરવાની તસદી પણ ન લીધી. દર્દીની તસવીરો વાયરલ થતા બેદરકાર તંત્રનો ભાંડો ફૂટ્યો છે. ઘટના સામે આવતા પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. તપાસમાં આગ લાગી તે વોર્ડમાં સીસીટીવી પણ ન હોવાનું ખુલ્યું છે. જેમાં ઘટના અંગે ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહ અને મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટે મૌન સેવ્યું છે. ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે ઘટનાની કોઈ માહિતી ન હોવાનું કહીને ચાલતી પકડી લીધી. In charge medical superintendent doctor Harshad દુસરાએ પણ ઘટના અંગે મૌન સેવ્યું છે.
પૂછી લો સંકલન, પૂછી લો. ના ના, સંકલન પેલા જાણી લો, વિગત વિગત જાણી લે કહું. ના, હું વિગત જાણી લઉં અને અત્યારે સંકલન છે તો સંકલનમાં હું સુપરિન્ટેન્ડન્ટ સાથે વાત કરી લઉં.
હા,
બરાબર. તંત્ર વારંવાર વિવાદ આવે છે.
ઔપચારિક
એના માટે સાંજે આપણે બોલાવશે.
અરે ના ના, સાંજે ન હોય, સાંજે તો પૂરું થઈ જાય.
સાંજે આપણે આવવાનું, સાંજે સાંજે આવજો. અત્યારે અમે સંકલનમાં આવ્યા છે.
દર્દીનું વેન્ટિલેટરને કારણે દાજી સાહેબ,
સાંજે આવજો, સાંજે સાંજે આવજો.
પણ સાહેબ,
સાંજે અમે તમને જવાબ આપશે.
વેન્ટિલેટર દાજી
બેદરકારી સિવિલ હોસ્પિટલ
સાંજે ઓફિસે આવો,
પણ તમે બે દિવસ સુધી છુપાવી રાખો તો એમ કયો સાંજે આવશે એમ
સાંજે સાંજે ઓફિસમાં આવો.
ઘટનાને દબાવવાનો પ્રયત્ન સિવિલ દ્વારા કરવામાં આવ્યો છે.
નો.
દર્દીનું મોત થાય તો જવાબદાર કોણ છે?
વેન્ટિલેટર કઈ કંપનીનું છે સર?
તમે સાંજે આવશો ને આપણે બધે વાત કરશું.
વેન્ટિલેટર સળગ્યું હતું કે નહીં?
વેન્ટિલેટર વેન્ટિલેટર કઈ કંપનીનું છે?
તમે સાંજે આવશો, બધે જવાબ આપશે.
રાજકોટ બેઝ છે કંપની કે બહારની કંપની છે?
સાંજે આવો, સાંજે. હા, સાંજે બોલાવવાના છે. સાંજે આવો ચોક્કસ, બધા આવો સાંજે, બધા આવો. હો,
સાંજે રે
સાંજે અત્યારે કઈ છે સવારે?
સંકલનની મિટિંગમાં આવ્યા છે, સંકલનની મિટિંગમાં આવ્યા છે, સંકલનની
દર્દીનો
સાહેબ, સિવિલમાં આવી કોઈ ઘટના બની છે કે નથી બની?
મિટિંગમાં આવ્યા છે. હા, સાંજે આપણે વાત કરશે.
પણ બની છે કે
આવશો સાંજે આવશો એટલે આપણે કરશી વાત.
ઘટના બની છે કે નહીં સાહેબ? હા કે ના?
હા,
ના ના કરીએ, પણ તમે સમજો બની છે કે
સાહેબ, જે ઘટના બની ખરેખર તમારો આમાં રોલ છે એવું અમે નથી કહેતા.
સાંજે પણ સાંજે વાત કરશી. તમે અમને, હા, અમે વાત કરવાના જ છીએ. તમને સાંજે કહી તો છીએ સામે, બરાબર?
એક તરફ સરકાર છે દર્દીઓની ચિંતા કરે છે, નવું મંત્રીમંડળ, નવા આરોગ્ય મંત્રી આવ્યા, પણ આમાં તંત્ર સુધરતું નથી એવડી છાપ ઊભી
સાંજે આવશે, સાંજે આવો એટલે વાત કરીએ આપણે ચોક્કસ.
સાંજે આવો એટલે વાત કરશે આપણે. સાંજે આવજો.
તો હવે હાલ તો હોસ્પિટલ તંત્રનું પણ ભીનું સંકેલવાનો પ્રયાસ, કારણ કે અહીંયા જે પ્રકારની આ ઘટના સામે આવી ને તેને જ લઈને અધિકારીઓને જ્યારે પ્રશ્ન કરવાનો પ્રયાસ કર્યો ત્યારે અધિકારીઓ ભાગ્યા, મૌન સેવી લીધું. રાજકોટ સિવિલમાં વેન્ટિલેટરમાં આગ લાગવા મુદ્દે સાંસદ રામ મોકરિયાની હવે પ્રતિક્રિયા સામે આવી. રામ મોકરિયાએ ઘટના છુપાવવાની વાતને ગંભીર ગણાવી છે. સિવિલ હોસ્પિટલના જવાબદાર અધિકારીઓ સાથે મુલાકાત કરવાની તેમણે વાત કરી. ઘટના અંગે નવા મંત્રીને રજૂઆત કરવાની વાત કરી. અગાઉ પણ અનેક વખત સિવિલ હોસ્પિટલમાં બેદરકારી સામે આવી ચૂકી છે. સાતથી આઠ જિલ્લાના લોકો જે હોસ્પિટલમાં આવે છે ત્યાં વ્યવસ્થા જળવાવી જરૂરી છે તેવી વાત રામ મોકરિયાએ કરી છે.
એના અનુસંધાને મને જાણવા મળ્યું એટલે મેં લાગતા વળગતાને પણ જાણ કરીશ. પણ આપના પ્રશ્નના અનુસંધાને હું ફરીથી સિવિલ હોસ્પિટલ મુલાકાત લઈશ, જોઈ લઈશ શું છે, અને પછી ઉપર જે મિનિસ્ટર છે હેલ્થના નવા, એમના માટે આપણે સંપૂર્ણ રજૂઆત કરશું. કારણ કે સિવિલ હોસ્પિટલમાં ઘણા બધા ઇસ્યુ છે અને ગવર્મેન્ટ ખૂબ જ મોટું ભંડોળ પ્રજા માટે વાપરે છે, અને આ મને લાગે સાતથી આઠ જિલ્લાનું હેડક્વાર્ટર છે રાજકોટની સિવિલ હોસ્પિટલ, સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે. મારા ધારવા મુજબ લગભગ બે હજાર ઓપીડી સિટીની અને બે હજાર જેવી સમથિંગ પંદરસો બે હજાર જેવી રાજકોટ બહારથી આવે છે, જિલ્લા બહારથી. તો ખરેખર જે કંઈ વ્યવસ્થા અહીંયા કરી છે એ સંપૂર્ણ બરાબર હોવી જોઈએ અને કોઈ પણ દર્દી હોય એના માટે કાળ કાળજી લેવી જોઈએ અને એના માટે જ આ હોસ્પિટલો છે. આવો કોઈ હિચકારો જે બાબત છે એ છુપાવવાની વાત છે, એ ખરેખર ગંભીર બાબત છે.
શપથ બાદ ભાજપ કાર્યાલયની મુલાકાતે પહોંચેલા મહિલા અને બાળ વિકાસ મંત્રી મહિલા અને બાળ વિકાસ મંત્રી તરીકે મનીષાબેન વકીલની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી. ભાજપ કાર્યાલયને પોતાનું બીજું ઘર ગણાવ્યું છે. અહીંયાથી ભગવાન ધન્વંતરીની પૂજા બાદ કામની શરૂઆત કરીશ. પાર્ટીએ બીજી વખત મને મંત્રી પદ આપ્યું છે. અગાઉની જે મહિલા અને બાળકો માટે સારા કામ કરીશું. આખા રાજ્યની મહિલા અને બાળકો માટે કામ કરવાની તક મળી હોવાની તેમણે વાત કરી. રાજ્યની મહિલાઓનો વિકાસ થાય તેમાં અમારો વિભાગ કાર્યરત રહેશે.
ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળનું નિર્માણ થયું છે ને એમાં વડોદરાના ધારાસભ્ય મનીષાબેન વકીલનો પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ગઈકાલે મંત્રી તરીકેના શપથ લઈને આજે વડોદરાથી એમણે શરૂઆત કરી છે. વડોદરા ભાજપ કાર્યાલય ધન્વંતરી પૂજનમાં જોડાઈ અને એમણે શરૂઆત કરી છે. બેન સાથે જ વાત કરું. બેન, શું કહો છો? વીટીવી તરફથી અભિનંદન અને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું. આજે અહીંથી કાર્યાલય ભાજપ કાર્યાલયથી શરૂઆત કરી રહ્યા છો.
બિલકુલ, આજે વડોદરા ખાતે કાર્યાલય ખાતે આવવાનું થયું છે. કાર્યાલય અમારા માટે કાર્યકર્તા કરતી મંદિર છે અને એટલે અહીંયા આવવાનું થયું. સાથે આજે ધન્વંતરી ભગવાનની પૂજા પણ છે, એમાં પણ બેસવાનું થયું છે. બધા કાર્યકર્તાઓને મળીને ખૂબ આનંદ થયો છે અને બધાના સાથના સરકારથી જ આજે જે જગ્યા પર મને જવાબદારી મળી છે એ બધાના સાથથી જ મળેલી છે. આગળના દિવસોમાં પણ સારી રીતે કામ કરી શકીએ, વડોદરાને કેવી રીતે વધારે સુંદર અને વિકસિત બનાવી શકીએ એ હેતુથી બધા સાથે મળીને, સંગઠનના લોકો હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, બધા જ મળીને બધા આગેવાનો સાથેના સાથના સહકારથી આગળ વધીશું.
ખાસ કરીને વડોદરા અને હવે તો રાજ્યની પણ જવાબદારી મળી છે, કયા પ્રકારે મંત્રી તરીકે વિભાગમાં કામ કરશો, કેવી રીતે આગળ લઈ જશો?
આ અગાઉ પણ આ જ ખાતાનો ઇન્ડિપેન્ડન્ટ મિનિસ્ટર તરીકે મને જવાબદારી મળી હતી, ત્યારે પણ ખૂબ સારી રીતે આખા રાજ્યની બહેનો જ્યારે પચાસ ટકાની ઉપર હોય તો કેવી રીતે એમને વધારે સુરક્ષિત કરી શકાય, એમને કેવી રીતે યોજનાઓનો લાભ આપી શકાય, એ બધી જ દિશામાં આગળ વધીશું. અને આવનાર દિવસમાં બને તેટલા જિલ્લાઓ કવર કરીને બધી બહેનોને, ખાસ કરીને મારી ગામડાની બહેનોને, ખાસ જે પગભર છે એ બહેનો, જે નથી તેમને પગભર કઈ રીતે કરવાના, એ બધું જ નિર્ણયો લઈશું અને બહેનોને વધારે મજબૂતીથી આગળ વધે અને વિકાસ કરે એ દિશાએ આગળ વધીશું.
સ્વતંત્ર હવાલો છે એટલે એક પ્રકારે કહી શકાય કે પ્રમોશન થયું છે, કેટલો આનંદ છે આજે?
પહેલાં પણ સ્વતંત્ર હવાલો હતો અને આ વખતે સ્વતંત્ર હવાલો છે, એટલે બંને વખતે એ જ ડિપાર્ટમેન્ટ, એટલે કામ કરવાની સહેલાઈ પણ રહેશે અને ખૂબ સારું કામ કરી શકીશું.
મનીષાબેન વકીલ ખૂબ સારું કામ કરીશું એ સાથે જ આજે કામની શરૂઆત કરી છે અને ધન્વંતરી પૂજનથી આજે શરૂઆત કરી છે. શુભેચ્છાઓ પણ મળી રહી છે. બાળુભાઈ શુક્લ વિધાનસભાના દંડક છે અને એ પણ શુભેચ્છા આપી રહ્યા છે. વડોદરા માટે ખૂબ જ ખુશીનો આ સમય છે, કારણ કે વડોદરામાંથી મનીષાબેન વકીલને મંત્રી તરીકે પસંદગી થઈ છે. મહિલા અને બાળ વિકાસ મંત્રી તરીકે એમની પસંદગી કરવામાં આવી છે, ત્યારે શુભેચ્છાઓનો વરસાદ વરસી રહ્યો છે અને વડોદરા માટે આજે આનંદના સમાચાર છે. મનીષાબેન વકીલે જે મંત્રી તરીકેનો ચાર્જ લીધો અને આજથી કાર્યાલયથી એમને એમના દિવસની શરૂઆત કરી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
તો મંત્રી બન્યા પછી પીસી બરંડાએ અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીના દર્શને પહોંચ્યા હતા. રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડાએ સમર્થકો સાથે મંદિરે પહોંચી શામળાજીના દર્શન કર્યા અને પોતાને મળેલી જવાબદારી માટે મંત્રીજીએ ભગવાનનો આભાર વ્યક્ત કર્યો. મંદિર પરિસરમાં પીસી બરંડાએ કાર્યકર્તાઓનું અભિવાદન ઝીલ્યું હતું. પાર્ટીનો આભાર વ્યક્ત કરતા તેમણે કહ્યું કે હું પાર્ટીની અપેક્ષાઓ મુજબ કામગીરી કરીશ. મારા વિસ્તારના વિકાસ માટે કટિબદ્ધ હોવાનું પીસી બરંડાએ નિવેદન આપ્યું છે.
ગુજરાતની છ છ છ છ કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ ગુજરાત બે હજાર પાંત્રીસની અંદર પંચોતેર વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને બે હજાર સુડતાલીસમાં આખો દેશ વિશ્વના આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ.
Welcome back. તો દિવાળીના તહેવાર પર અમદાવાદ વાસીઓને એએમટીએસની ભેટ મળી છે. ધનતેરસથી દિવાળી સુધી એએમટીએસના તમામ રૂટ પર નિઃશુલ્ક મુસાફરી કરી શકાશે. આજથી ત્રણ દિવસ શહેરના તમામ રૂટ પર મુસાફરો ફ્રી મુસાફરી કરી શકશે. લોકો બજાર સુધી સહેલાઈથી પહોંચી શકે તે માટે એએમટીએસે આ નિર્ણય કર્યો છે. નાગરિકોએ એએમટીએસના આ નિર્ણયને વધાવ્યો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે કે આગામી ત્રણ દિવસ એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના દિવસે એમટીએસની તમામ બસોમાં ફ્રી મુસાફરીનો લાભ લોકો લઈ શકશે. ત્યારે અમદાવાદમાં જે ત્રણ દિવસની વાત કરવામાં આવે તો શનિવાર, રવિવાર અને સોમવારના રોજ જે મુસાફરો છે ટિકિટ વગર મુસાફરી કરી શકશે, પોતાના ગંતવ્ય સ્થાન ઉપર જઈ શકશે. સાથે જ લોકલ જે બજાર છે તે બજારમાં ખરીદીનો માહોલ સર્જાય તેને ખાસ ધ્યાનમાં લઈને અત્યારે લોકો પણ અહીંયા પહોંચ્યા છે. એમટીએસ બસની અંદર વીટીવીની ટીમ પહોંચી છે. માસી, વાત કરવામાં આવે તો એમટીએસમાં મફત મુસાફરી છે, અત્યારે કઈ રીતનો લાભ મેળવી રહ્યો છો, ક્યાંથી ક્યાં જઈ રહ્યા છો આપ?
મણિનગરથી ગાંધીનગર.
મણિનગર ગાંધીનગર શું કરવા,
હા, ઘેર.
કઈ રીતનો આ લાભ કઈ રીતનો લાગ્યો તમને?
સરસ લાગ્યું.
આપવો જોઈએ દર વખતે?
હા, આપવો જોઈએ.
કેટલો ફાયદો થશે તમને?
બહુ ઘણો સારો.
સારો ફાયદો થશે. લોકો કહી રહ્યા છે કે સારો ફાયદો થશે. અન્ય લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. કાકા, મુસાફર છો તમે, એમટીએસમાં મુસાફરી કરી રહ્યા છો, મફત મુસાફરી છે ત્રણ દિવસ માટે, શું કહેશો?
ખરેખર આમ આ જોવા જાય તો અત્યારે સારી પેલી એ છે પબ્લિક માટે, એટલું સન્માન મળે છે પબ્લિકને, પણ સાથે સાથે છે ને તો લોસ બી ના જાય એ બી જોવું પડે, એ બી જોવું પડે. એમટીએસને ભવિષ્યમાં લોસ ના જાય ને આની પ્રગતિ થાય એ માટે ખરેખર કટિબદ્ધ રહેવું જોઈએ.
તમે શું કહેશો? ત્રણ દિવસ મુસાફરી મફત છે, સ્થાનિક બજારમાં લોકો ખરીદી કરવા નીકળે એ માટેનું આ આખું આયોજન છે.
આ નિર્ણય ઘણો સારો છે. મધ્યમ વર્ગના મુસાફરોને ઘણી રાહત રહેશે આનાથી અને આ મ્યુનિસિપાલિટીનો ઘણો સારો નિર્ણય છે. અમારા તરફથી આભાર માનીએ છીએ એમનો.
તો લોકો આભાર માની રહ્યા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો. શું કહેશો તમે, રેગ્યુલર મુસાફરી કરો છો એમટીએસની કે
રેગ્યુલર રેગ્યુલર.
આ ત્રણ દિવસ ફ્રી છે?
હા, સારું લાગ્યું. દર સાલ આપવું જોઈએ આ.
અને ખૂબ ખૂબ અભિનંદન એમટીએસનો જે આપવું જોઈએ બધાને, સાથ સહકાર મળવો જોઈએ બધાને.
તો દિવાળીના સમયે એમટીએસ દ્વારા લોકોને જે રાહત આપવામાં આવી છે, આ ઉપરાંત સ્થાનિક બજારોમાં લોકો ખરીદી કરવા માટે સરળતાથી પહોંચી શકે તે માટેની આ ખાસ વ્યવસ્થા આગામી ત્રણ દિવસ એટલે કે ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના તહેવાર દરમિયાન ઉપલબ્ધ રહેશે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.